નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ગુજરાતમાં હજુ છ દિવસ માવઠાની આગાહી. આજે અમરેલીના ભાવનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાક નુકસાન સર્વે મામલે ગુજરાત સરકારનું જૂઠાણું આદેશ અને પરિપત્રમાં વિસંગતતાના કારણે ખેડૂતો ભડક્યા. ગુજરાતમાં કમોસમી વરસાદને છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ઓક્ટોબરમાં ત્રણ પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ. સાળંગપુરમાં મંદિરમાં મહિલાઓને પર્સમાંથી ચાર પોઈન્ટ પચાસ લાખની ચોરાઈ, બરવાળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. કમોસમી વરસાદના કારણે ધરોઈ ડેમ છલકાયો, સો ટકા ભરાઈ જતા સાબરમતીમાં પાણી છોડાયું. ગિરનારની દુર્ઘટના આવી સામે, પર્વત પરથી નીચે પટકાતા યુવકનું મોત, પગથિયાના બદલે પથ્થર પરથી કરતો હતો ચડાણ. પાક નુકસાનનું વળતર માટે ડિજિટલ સર્વેનો વિરોધ, અમરેલીમાં બોતેર સરપંચની ટીડીઓની રજૂઆત. અમદાવાદમાં ઓઢવ સ્મશાન ગૃહની દોરી બેદરકારી, લાકડા ભીના હોવાથી પરિવારને ટાયર ગોદડાથી અંતિમ વિધિ કરવી પડી. અમદાવાદમાં દવાના બોક્સમાં દારૂની તાણ ચોરી જોવા મળી. પાંચ હજાર પાંચસો ને વીસ બોટલો સાથે પંજાબના બે શખ્સની ધરપકડ કરવામાં આવી. અમરેલીમાં માવઠાનો માર, રાજુલામાં સૌથી વધુ વરસાદ. ધાતરવાડી ડેમમાં બેના દસ દરવાજા ખોલતા નજીકના ગામોને એલર્ટ કરવામાં આવ્યું. ભારે હોબાળા બાદ આખરે વાહન ચાલકોને રાહત. કેવાયસીની પ્રક્રિયા વધુ સરળ બની, બ્લોક નહીં થાય ફાસ્ટેગ. સત્તર ફેબ્રુઆરીથી સીબીએસઈ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પેપરમાં ફેરફાર, ફાઇનલ કાર્યક્રમ જાહેર. અમદાવાદના બોપલમાં સપાની આડામાં ચાલતું ફૂટખાનું ઝડપાયું. સાત મહિલાઓ અને મેનેજરની અટકાયત, સંચાલક ફરાર. અમેરિકાની કંપની ભારતમાં રૂપિયા બત્રીસ હજાર પાંચસો કરોડના ખર્ચે સ્થાપશે કાર એન્જિનિયરિંગ પ્લાન્ટ. ગિરનારની લીલી પરિક્રમા સગતિ કમોસમી વરસાદના કારણે તંત્ર સાધુ સંતોની બેઠકમાં નિર્ણય. જામનગરમાં કથા સાંભળવા આવેલા છ મહિલાઓની સોનાની ચેન ચોરી ગયા ચોર, પોલીસની તપાસ શરૂ કરી. તું ઓળખતો નથી મારો બાપ કોણ છે, ભાજપ નેતાના પુત્રએ ટોલ બૂથ કર્મચારીને ફટકાર્યા. કર્ણાટકમાં ભાજપ નેતાએ પુત્રની દાદાગીરીનો સીસીટીવી વિડીયો ઝડપીથી વાયરલ. કમોસમી વરસાદથી મગફળી, કપાસ અને કઠોળ પાકમાં ભારે નુકસાન. આ નુકસાન બાબતે ખેડૂતો કરી રહ્યા છે સર્વેની માંગ. અનામતમાં યુદ્ધ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવશે. એક કરોડ નોકરી રોજગાર બિહાર માટે એનડીએનો ચૂંટણી ઢંઢેરો જાહેર.
બિહારમાં ચૂંટણી પહેલા દિગ્ગજ નેતાની હત્યાથી રાજકારણમાં ભૂકંપ. ઓપરેશન ત્રિશૂળ, ગુજરાત સરહદી વિસ્તારોમાં સૈન્ય અભ્યાસ શરૂ, પચીસ હજાર જવાનોને ફાઇટર જેટ, યુદ્ધ જહાજો જોડાશે. ટેરિફ વિવાદ વચ્ચે ભારત અને અમેરિકાનો મોટો નિર્ણય, સંરક્ષણ ક્ષેત્રે દસ વર્ષની ડીલ પાક્કી. આરએસએસ પર ફરી પ્રતિબંધ લાગવો જોઈએ, ખડગેએ સદ અને ભાજપ પર સાધ્યું નિશાન. ઉત્તરાખંડના દેહરાદૂન જિલ્લાનો જોની સારામાં મહિલાઓને લગ્નમાં સોનાનો ફક્ત ત્રણ દાગીના પહેરી શકશે, નિયમ તોડ્યો તો પચાસ હજારનો દંડ. યુપીના બહાર ચલમાં મોટી દુર્ઘટના, કોડીલાના નદીમાં મુસાફર સવાર બોટ પલટી, વીસથી વધુ લોકો ગુમ. ગંદકી ફેલાઈ તો મળશે રિટર્ન ગિફ્ટ, કચરો ઘરે પરત મોકલાશે તંત્ર, બેંગ્લોરમાં અનોખી પહેલ. નર્મદા પરિક્રમા માટે મુસાફરોને લઈ જતી બસ પલટી, એકનું મોત, પંચાવનને ઇજાગ્રસ્ત. બાકે બિહાર મંદિરના ત્રણસો ને પચાસ કરોડ પર મોટો નિર્ણય, બાર બેંકોમાં જમા રકમ એસબીઆઈમાં જમા કરવાશે. તમિલનાડુમાં સરકારી નોકરી બદલ રૂપિયા પાંત્રીસ લાખ સુધીનો લાંચનો ખુલાસો, ઈડીની તપાસમાં ભ્રષ્ટાચારનો પોલ ખુલી. બંદૂક દેખાડી તો ટ્રિપલ તલાક આપ્યો, પત્નીની ફરિયાદ બાદ પતિની ધરપકડ. ભોપાલમાં પતિ ભીતર ટ્રિપલ તલાકનો ઉપયોગ પતિને ભારે પડ્યો. બિહારની ચૂંટણી પ્રચારમાં ઘર્ષણ, આરજેડી સમર્થકોનો તેજ પ્રતાપ યાદવના કાફલા પર પથ્થરમારો. ઇથેનોલ પર પ્રતિબંધ મૂકવાની યુરોપની તૈયારીથી વૈશ્વિક સ્તરે ચિંતા વધી. અમેરિકા અને ચીને હાથ મિલાવ્યા, ટ્રમ્પની ચીની પરનો ટેરિફ દસ ટકા ઘટાડ્યો. વેપારી યુદ્ધ પર ઉતરેલા બે મહાસત્તાઓએ હાલ પૂરતા હથિયારો હેઠા મૂક્યા. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ફરી સીઝફાયરની જાહેરાત, તુર્કીનો મહત્વપૂર્ણ રોલ. મારી હિન્દુ પત્ની ખ્રિસ્તી બને તેવી ઈચ્છા, અમેરિકાના ઉપપ્રમુખનું નિવેદન બાદ સોશિયલ મીડિયામાં વિવાદ. ગાંજા સાથે સીઝફાયર બાદ હવે ઇઝરાયેલમાં આંતરિક તણાવ, સૈન્ય ભારતીનો વિરોધમાં રસ્તા પર ઉતર્યા હજારો લોકો. બે મહાસત્તા વચ્ચે ફરી તણાવ, ટ્રમ્પના ન્યુક્લિયર ટેસ્ટનો આદેશ બાદ રશિયાનું અલ્ટિમેટમ. પાપુઆ ન્યૂ ગિનીની પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન, અનેક ઘરો દટ્યા, ત્રીસ લોકોના મોત. મ્યાનમારમાં ચીનના સાયબર માફિયાથી જીવ બચાવવા ભાગ્યા ભારતીયો હવે થાઈલેન્ડમાં ફસાયા. જીઓની જાહેરાત, હવે તમામ યુઝરોને મળશે પાંત્રીસ હજાર રૂપિયા, ગૂગલ એ પ્રો ફ્રી સાથે ટુ ટીબી સ્ટોરેજ પણ. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં હવે સ્માર્ટફોન પર કોલરના નામ પણ જોવા મળશે. તમામ સર્કલમાં સીએનએપી સેવા લાગુ કરવાનો આદેશ.
સોશિયલ મીડિયા પર જ્ઞાન આપતા પહેલા ડિગ્રી બતાવવી પડશે. ભારત પાડોશી દેશમાં ઇન્ફ્લુએન્સર માટે કડક નિયમ. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પ્રમુખ રાજ ઠાકોરે ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેને ખુલ્લી ધમકી આપી, નમો ટુરિસ્ટ સેન્ટર બનાવ્યું તો તોડી નાખીશું. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આ કમોસમી વરસાદથી સૌથી માઠી અસર ખેતરોમાં તૈયાર ઉભેલો પાક પર જોવા મળી છે. મુખ્યત્વે મગફળી, કપાસ અને તુવેર જેવા મહત્વના પાકોનું આ માવઠાના કારણે મોટું નુકસાન થયું છે. આ લગણીના આખરે તબક્કામાં વરસાદ પડવાથી મગફળીના પાકમાં ગુણવત્તા બગડે છે અને કપાસના જીવાત પડવાની સંભાવના વધી જાય છે. તુવેરના પાકને પણ ભારે વરસાદથી નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોએ રાતોરાત પોતાને તૈયાર પાક બચાવવા માટે દોડધામ કરી મૂકી હતી, પરંતુ ઘણા વિસ્તારોમાં નુકસાન થવાની ફરિયાદ મળી છે. ત્યારબાદ મિત્રો, નવેમ્બર બે હજાર પચીસ માટે આગોતર આયોજન હેઠળ પંચોતેર લાખથી વધુ કુટુંબોને ત્રણ પોઈન્ટ પચીસ કરોડ જનસંખ્યા આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી થઈ છે. આ અંતર્ગત ઘઉં, ચોખાનું વિનામૂલ્ય તથા તુવેરની દાળ, ચણા, ખાંડ, મીઠાનું રાહત દરે વિતરણ થયું છે, જેના ચલણ અને નાણાકીય ભરપાઈ પૂર્ણ થઈ છે. બાકી વાજબી ભાવ દુકાનદારો માટે પ્રક્રિયા ચાલુ છે. એવાય અને પીએચએચ લાભાર્થીઓને વંચિત ન રહે તે માટે અનુરૂપ વિતરણ એક નવેમ્બરથી શરૂ થશે. ત્યારબાદ મિત્રો, રાજ્યમાં કમોસમી વરસાદ માવઠાથી થયેલા પાકનું નુકસાન અંગે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા કેબિનેટ બેઠક બાદ ખેડૂતોને સહાય પેકેજ જાહેરાત કરવામાં આવશે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી પાંચથી વધુ મંત્રીઓને મોકલવામાં આવ્યા હતા. તેમણે ખેતીના પાકને થયેલું નુકસાનને સ્વીકાર કર્યો છે.